તો ફતેપુરા નારાયણપુરાની અને ત્યાં જ્વેલર્સની દુકાનમાં આગ લાગવાની એક ઘટના સામે આવી છે. આપને જણાવી દઈએ કે ચિરાગ નારાયણ દાસ જ્વેલર્સમાં આગ લાગી હતી. દુકાનની અંદર આગ લાગવાની એક ઘટના સામે આવી છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે fatepura main road ખાતે આવેલા રાણાવાસની સામે સોની ચિરાગ નારાયણદાસ જ્વેલર્સ નામની દુકાનમાં આગ લાગી હતી. panigate fire brigade ને જાણ કરતા ફાયર લશ્કરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બંધ દુકાનમાં લાગેલી આગમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા નજરે પડ્યા હતા. વિસ્તારમાં અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને શટલના તાળા તોડીને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. શોર્ટ સર્કિટના લીધે આગ કાબૂમાં લઈ લીધી હતી અને જ્યારે શોર્ટ સર્કિટના લીધે આગ લાગી હોય તેવી પ્રાથમિક માહિતીઓ મળી હતી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન દર્શાવાઈ રહ્યું છે. કેટલાક સોનાના દાગીનાઓ દુકાનમાંથી મળી આવતા મૂળ માલિકને ફાયર અધિકારીઓ દ્વારા સુપ્રત કરવામાં પણ આવ્યા હતા.
અમને કંટ્રોલ રૂમમાંથી કોલ મળ્યો કે ફતેપુરામાં રાણાવાસની સામે સોનીની દુકાનમાં આગ લાગેલી, તો અમે તાત્કાલિક પાણીગેટ ફાયર સ્ટેશનથી સ્ટાફ સાથે રવાના થયેલ. આવીને જોતા તો શટર બંધ હતું અને ધુમાડા નીકળતા હતા, તો શટરના લોક ખોલી અને અંદર જોતા તો શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી. અંદર સોનીના દાગીના હતા, તો ફાયર એક્સટિંગ્વિશર મારીને આગ બુઝાવેલ, પછી પાણીનો મારો ચલાવેલ અને દાગીના મૂળ માલિક દુકાન માલિકને પરત કરેલ.
સુરેન્દ્રનગર નજીક જ્યારે